ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 6, કડી 20થી 26 સુધી. તમે દીનો પરમ સુખી છો, પણ તમે ધનવાનો પરમ દુઃખી છો. ઈસુએ શિષ્યો તરફ જોઈને કહ્યું, તમે દીનો પરમ દુઃખ સુખી છો, ઈશ્વરનું રાજ્ય તમારું છે. અત્યારે ભૂખ વેઠનારાઓ તમે પરમ સુખી છો, તમે તૃપ્તિ પામશો. અત્યારે રડનારાઓ તમે પરમ સુખી છો, તમારે હસવાનો વારો આવશે. માનવ પુત્રને કારણે લોકો જ્યારે તમારો દ્વેષ કરે, તમારો બહિષ્કાર કરે, તમારું અપમાન કરે, કલંકિત સમજી તમારું નામ સુદ્ધા ન લે, ત્યારે તમારી જાતને પરમ સુખી માનજો. તે દિવસે તમે આનંદમાં આવી હર્ષથી નાચજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. એ લોકોના પૂર્વજો પૈગંબરો સાથે એ રીતે જ વર્ત્યા હતા. પરંતુ તમે ધનવાનો પરમ દુઃખી છો, તમે સુખ ભોગવી ચૂક્યા છો. અત્યારે ધરાયેલા તમે પરમ દુઃખી છો, તમારે ભૂખે મરવા વારો આવશે. અત્યારે હસનારાઓ તમે પરમ દુઃખી છો, તમારે શોકના માર્યા રડવું પડશે. સૌ કોઈ તમારું સારું બોલે ત્યારે તમારી જાતને પરમ દુઃખી માનજો. એ લોકોના પૂર્વજો ખોટા પૈગંબરો સાથે એ રીતે વર્ત્યા હતા. આ પ્રભુની વાણી છે, એ જ આપણો આધાર છે.
સર્વ ભક્તોને જય ઈસુ. આજનો શુભ સંદેશ વાસ્તવિકતા પર ભાર મૂકે છે કે જેઓ આશીર્વાદિત છે તેઓ ઘણીવાર એવા હોય છે જેમને દુનિયા નકારે છે અને ધિક્કારે છે. જ્યારે આપણે સિદ્ધાંતો સાથે સમાધાન નથી કરતા, પરંતુ અવિભાજિત વફાદારી સાથે ઈસુને અનુસરીએ છીએ, ત્યારે આપણે આશીર્વાદિત થઈએ છીએ. ઈસુ ભાર મૂકે છે કે ધન અને ગરીબી એ કોઈના સાચા આશીર્વાદ કે શાપનું મૂલ્યાંકન કરવાનો માપદંડ નથી, પરંતુ તે તેની સાથેના વ્યક્તિના સંબંધ દ્વારા નક્કી થાય છે. ધન એ ભગવાનના આશીર્વાદ છે, જે આપણને કારભારીઓ તરીકે યોગ્ય વિતરણ માટે આપવામાં આવે છે અને તેથી તે લોભ કે સ્વાર્થ તરફ દોરી ન જવા જોઈએ.
ઈસુ ગરીબોના રક્ષક હતા અને તેમના અનુયાયીઓએ ગરીબોના રક્ષક બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. આજે ખ્રિસ્તી જીવન માટે ઈસુના મિશનમાં ઉપલબ્ધતા અને સહકારની જરૂર છે, તો એ માટે આપણે સૌ સાથે મળીને આપણે સાથ આપીએ.